મેડમજી છે ને દોઢા થઈને અંદર ડોમિનોઝમાં ગયા, ડોમિનોઝમાંથી આમ ઉપકો કરતી કરતી બારી આવી, કેમ કે
બધું મિક્સ છે, કેટલી સ્મેલ આવે છે ખરાબ.
રેસ્ટોરન્ટ મળ્યું પણ એમાંય વેટિંગ છે. એ ટુડે સ્પેશિયલ જો તો ફટાફટ ઓર્ડર દેવા મળ્યા છે. અને આ ભાઈ અમારે ઊભા છે, મોટા ભાઈ. તો આપણે લડ્ડુ મગાવ્યા છે, છાશ છે. એ ચૂતુ, એને બહુ ઊંઘ આવે ચૂતુને. મોર્નિંગના 4 વાગી ગયા છે અને આપણે પહોંચી ગયા છે વરતેજ.
Hello friends, good morning and જય ભવાની. કેમ છો બધા? I hope કે તમે બધા હેપી એન્ડ હેલ્ધી હશો એન્ડ અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અત્યારે વાગી ગયા છે મોર્નિંગના 11. અમે લોકોએ હોટલેથી ચેકઆઉટ, હજી 11 નથી વાગ્યા, 10:30 જ થયા અને અમે હોટલેથી ચેકઆઉટ લઈને હવે જઈએ છીએ ઘર તરફ. અને બધા બેહી ગયા છે અને શું તું જો, અમારું નાનું બાળક હોય એમ લોલીપોપ ચૂસે છે. મારે નથી ખાવો ભાઈ, હવે તું ખાને. એ ચિંટુ બાબા, અને અમાર જયું જો, એ જયું, હું ગલે છો બેટું, હું ગલે છો, હું ગલે છો.
ફરી વાર ઊંઘ આવે છે.
એને પાછી ઊંઘ આવી ગઈ છે. હવારમાં જાગ્યો ત્યારનો રમેશ, એટલે હવે ઊંઘ આવે છે. અને અમારે ડ્રાઈવર સાહેબ બેહી ગયા છે હોટ સીટ ઉપર.
હા.
Good morning.
Good morning.
કેમ છો?
બસ મજા મજા. ટ્રાફિક બહુ છે.
હવે ઘરે જવાનું છે, કેમ થાય છે? ગમે છે ઘરે જવું કે નથી ગમતું?
મને તો બહુ ગમે ઘરે જવું.
અમને નથી ગમતું.
મને બહુ.
અમારે ત્યાં જઈને પાછું રસોઈ, કપડાં બધું કરવું પડશે, એટલે અમને નથી ગમતું. પેલી તો નોકરી કાલથી જ શરૂ થાય, ગાડી એક ગાભા ધોવાની. તો અને વિજયભાઈ રાબેતા મુજબ જો મોબાઈલ ઘુમાડવાનું કામ કરે છે.
એ તો ચાલુ જ રહેશે.
અને આપણે જો સીએનજી માટે અહીંયા લોનાવાલામાં સીએનજી ની લાઈનમાં ઊભા છીએ અને તમે જોવો લાઈન કેટલી બધી છે. લે, શું થયું એને? એ શું કરો વિજયભાઈ?
સીધી રીતે પગ લઈ લે.
તાર પગ હતો ક્યાં હતો? વાહ, બોલો લ્યો.
ગદી ગદી કરું છું.
તારા બાપાને મારી મારીને તોડી નાખજે, તારા બાપાને મારી મારીને તોડી નાખજે અને ઊંઘ આવે છે ને તો દાંત નહીં થાવતા, રોવું આવે છે એવું છે.
દે ગદી તે.
એ માણસ નથી કે નહીં એટલે નહીં. શું તું તાર મમ્મીને એમ પૂછે છે, ગદગદિયા નથી થતા? મેં તાર મમ્મી માણસ નથી. બોલો લ્યો, એલિયન છે તારી માં. મને બહુ થાય. નહીં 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 નહીં, મને બહુ થાય બેટા, મને બહુ થાય.
મુંબઈમાં તો જો આપણે મુંબઈ પહોંચી ગયા છે ઈ. અને મુંબઈ આપણે ગાડી ઊભી રાખી છે, કેમ કે આપણને લાગી હતી બહુ ભૂખ, તો કીધું મુંબઈ છે ને આપણે થોડુંક જમી કાઢવી લઈએ.
મેડમજી છે ને દોઢા થઈને અંદર ડોમિનોઝમાં ગયા, ડોમિનોઝમાંથી આમ ઉપકો કરતી કરતી બારી આવી, કેમ કે
વેજ ને નોન વેજ બધું મિક્સ છે, કેટલી સ્મેલ આવે છે ખરાબ ખરાબ.
વેજ નોન વેજ ડોમિનોઝમાં ગઈ, પીઝા હટમાં ગઈ. હવે આપણે હવે પાછી મારી છે ગાડી. હવે આગળ જવું પડશે કે શું લાગે?
બહુ ભૂખ લાગી છે એમ, બીજું કઈ નહીં, ભૂખ તો લાગી.
તો આપણને લાગતું નથી આજે આપણે મેળ આવશે જમવાનો એવું લાગે, કેમ કે આપણે નોનવેજમાં સેટિંગ ન પડે અને વેજ છે નહીં. મોટા ભાઈને વડાપાઉં લેવા પછી મોકલ્યા, કેમ કે આપણે ઓલું કાંઈ સેટિંગ થાય એમ નહોતું, બીજા કાંઈ રેસ્ટોરન્ટ મળ્યા નહીં, તો કીધું આપણે રસ્તામાં વડાપાઉં ભાળી ગયા, તો આપણે કીધું વડાપાઉં તો ખાઈ લઈએ. કા
હા, ફેમસ આઈટમ તો ખાવી પડે ને આપણે.
જાનકી ના ઓલી ચલો ઉઠાઓ.
એ મરચા બરચા આપ્યા છે?
નહીં નહીં, એવું કઈ નથી હો. ત્યાં મેં પૂછી જોયું, નહોતો નહોતો હો ભાઈ.
હશે. આપણે જો આ લોકોને વડાપાવે કાંઈ એના પેટ ભરાય એમ નહોતા, એટલે કીધું આપણે રેસ્ટોરન્ટ તો ગોતવાનું જ હતું. તો આખીર આપણે રેસ્ટોરન્ટ ગોતી લીધું. રેસ્ટોરન્ટ મળ્યું, પણ એમાંય વેટિંગ છે. એ ટુડે સ્પેશિયલ જો તો, ઓય દીકો, 15 મિનિટ વેટિંગ હાલ છે, ઘડીક વેટિંગ કરી લઈએ કા.
તો જો ફાઇનલી આપણે ખાવાનું આવી ગયું છે ને આપણે સરસ મજાની સાઉથ ઇન્ડિયન ડિશ મંગાવી છે. જો આ બધી સબ્જી છે અને બધા એને જોઈને મોઢામાં પાણી આવે છે. વાંધો ને, આપણે બેની એક એક છે, લઈ લે હાલ. હા, થઈ રહેશે. એ ભરત, મારો ફોન આપો તો.
જમી કારવીને નીકળી ગયા હતા અને જમી કારવીને નીકળ્યા પછી આપણે રસ્તામાં પાછું સીએનજી નખાવાનું હતું, તો આપણે સીએનજી પુરાવા ઊભા રહ્યા અને અમારા મેડમજી જો બહાર ઊભા છે અને મોટા ભાઈ ને શ્રુતિ ને બધા બહાર બેઠા છે. તો આપણને અત્યારે બહુ કંટાળો આવે, કેમ કે ક્યારના લાઈનમાં ઊભા છે સીએનજીની. જલ્દી જલ્દી કીધું પંપે પહોંચી જઈએ તો આપણે ઘડીક બહાર નીકળીએ અને પગ છૂટા થાય, કેમ કે લાઈનમાં રહી રહીને થાકી ગયા છીએ. તો અમારા મોટા ભાઈ તો ક્યારના બહાર ઊભા ઊભા પગ છૂટા કરે છે. બાપ દીકરો બે. એ દીકરી, એ દીકરો, એ એ એ એ મોતમાં આવી ગયા હું છોકરો. હે ફાઇનલી આપણે જો બહાર નીકળી ગયા છીએ.
જો આ આળા ખાય છે અમે તો બધા આળા ખાય, અમારે શ્રુતિબેન આળા ખાય. તો બે બેન થાકી ગયા હોય ને બધા. આપણે સીએનજી પુરાવીને આગળ નીકળી ગયા હતા અને લગભગ આપણે 150 કિલોમીટર જેટલી ગાડી હાંકી નાખી છે અને આપણને લાગી હતી સાથે સાથે ભૂખ, તો આપણે રસ્તામાં ખોડિયાર કાઠિયાવાડી ઢાબામાં આપણે ઊભા રહ્યા છીએ જમવા. ઊભા રહ્યા એટલે જઈએ જ છીએ હજી. હા હા, જમી ગઈ?
જામી ગયો ભાઈ.
હા, વાંધો નહીં. જોરદાર હોટલ છે ખોડિયાર.
વઢવાણી ભરેલા મરચાનું શાક તો મંગાવું છે.
હા. તો આપણે મસ્ત મજાનું જમવાનું થાય છે. આપણે લોકો ફટાફટ ઓર્ડર દેવા મળ્યા છે અને આ ભાઈ અમારે ઊભા છે, મોટા ભાઈ. તો હાય, હા જયુભાઈ, આઈ લોકો. આપણે લડ્ડુ મગાવ્યા છે, છાશ છે, એક એક તો અમે ગયા છે. અને હા એમ આ જમ્યા પછી હવે કેમ કે એક એક બધા ખાઈ લીધું, હવે જમ્યા પછી જો ડીશ ખાલી. અને આ બધા સલાડ છે, અથાણા છે, એમાં અથાણા છે, આ બે ત્રણ જાતના અથાણા છે અને ઓર્ડર આપણે અપાઈ ગયો છે. ઢોકળીનું મંગાવ્યું હતું અને આ લોકોએ આખા રીંગણા મંગાવ્યા હતા. હા, અને આપણે રોટલી મંગાવી હતી અને એ લોકોએ મસાલા રોટલો અને સાદો રોટલો મંગાવ્યો હતો.
રોટી આવવા દેજો. ચાર રોટી આવવા દે.
ફાઇનલી આપણે જમી કાઢવીને હવે જવા દઈએ.
અને આપણે આમ જો ભરત ખાઈને મુખવાસ કેટલો લીધો?
હા, ખાઈને મુખવાસ અમારા મેડમે જો કેટલો લીધો. તો
તે કઈ ન લીધું.
જો આપણે ચા પીવા રસ્તામાં ઊભા રહ્યા. ઓલા લોકોને પેલા આપણે ચા અંબાવી દીધી, કીધું એ પેલા ચા પી લે પછી આપણે પી. હારી છે ચા? તો વાંધો નહીં.
સુપર ઊંઘ ઉડી જાય એવી છે. અને આ શુટલી હમણાં ઢોળે જ હોત ને મારી માથે બધી ચા.
એ એવું છે.
આમથી આમ હાથ નાખે ને પગ નાખે છે.
એ સુતુ, એને બહુ ઊંઘ આવે સુતુ ને એમ ને. એ માંગણ ચોરસિયા, ચલ બાજુ એડવાના પાપડો દેગા. મોર્નિંગ ના 4 વાગી ગયા છે અને આપણે પહોંચી ગયા છે વરતેજ. અને વરતેજ આપણે ઊભા રહ્યા છે સીએનજી નખાવા. તો મોટા ભાઈ સીએનજી નખાવા ગયા છે. આપણે હાવ થાકી ગયા છીએ. હા, હવે તો જલ્દી ઘર આવે ને ખાટલો મળે ને એ વાટે છે.
બહુ થાકી ગયા મમ્મી.
શું કેવું?
હા.